તાજ ચણવામાં ગયા છે હાથ પણ, આદમી પગભર હતો એ પણ ગયો.
વાહ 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 કવિ,
તાજ ચણવામાં ગયા છે હાથ પણ, આદમી પગભર હતો એ પણ ગયો.
બહુત અચ્છા શેર હે ભાઈ.
ને તારા વિચારમાંથી મારા વિચારમાંથી, તારા વિચારમાંથી મારા વિચારમાંથી શીખી રહ્યો છું હું આ સૌના વિચારમાંથી.
આહા, વાહ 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 વાહ.
મહીસાગર જિલ્લાના બાલાસિનોરના વતની, હાલ ડીસા બનાસકાંઠામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને 2024માં એમનો કાવ્ય સંગ્રહ તો શું થયું એ આવી ગયો છે. એવા R.B રાઠોડ. હવે જનરલી કવિઓ આ સરકારી અધિકારી જેવું લાગે છે, જ્યારે મને લોકો મારા ત્યાં કે કે શાહ કે, એવી રીતે R.B રાઠોડ, કવિ શ્રી રાજેશ રાઠોડને પહેલી વાર મંચ પરથી રજૂ કરું છું. જનરલી R.B રાઠોડ તરીકે પ્રસિદ્ધ છે. કવિ શ્રી રાજેશ રાઠોડને
સ્વાગત છે કવિનું. વાહ.
રાજેશ રાઠોડ પહેલી વખત રજૂ થયા.
રાજેન્દ્રસિંહ.
સૌને વંદન. બે શેરથી શરૂઆત કરું છું.
સ્વાગત છે કવિ, વાહ.
સાંજે જતી નથી કે સવારે જતી નથી.
વાહ.
સાંજે જતી નથી કે સવારે જતી નથી, અંગત ઉદાસી કોઈ પ્રકારે જતી
વાહ વાહ
વાહ વાહ વાહ વાહ વાહ.
જિંદાબાદ.
સાંજે જતી નથી કે સવારે જતી નથી, અંગત
ઉદાસી કોઈ પ્રકારે વાહ વાહ વાહ.
જતી નથી. જ્યારે ફર્યા કરે છે હવાની દિશા તરફ,
આહા.
જ્યારે ફર્યા કરે છે હવાની દિશા તરફ, ત્યારે ઘણાની નાવ કિનારે જતી નથી.
વાહ
વાહ વાહ.
જ્યારે ફર્યા કરે છે હવાની દિશા તરફ, ત્યારે ઘણાની નાવ કિનારે જતી નથી. પણ ગયો ને તાજ ચણવામાં ગયા છે હાથ પણ.
આહા આહા.
તાજ ચણવામાં ગયા છે હાથ પણ, આદમી પગભર હતો એ પણ ગયો.
વાહ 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 કવિ, વાહ વાહ વાહ.
તાજ ચણવામાં ગયા છે હાથ પણ, આદમી પગભર હતો એ પણ ગયો. ને શેર છે, ના રહી તારા મિલનની શક્યતા.
આહા.
આહા.
તેજસભાઈ, ના રહી તારા મિલનની શક્યતા, આખરી અવસર હતો
એ પણ ગયો. વાહ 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 વાહ.
ના રહી તારા મિલનની શક્યતા, આખરી અવસર હતો એ પણ ગયો. ને કમલભાઈ, સેંકડો હાને ગળી ગઈ એક ના.
આહા.
સેંકડો હાને ઘડી ગઈ એક ના, ફોનમાં નંબર હતો
એ પણ ગયો. વાહ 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 ભાઈ વાહ.
વાહ વાહ વાહ.
ઘડી ગઈ એક ના, ફોનમાં નંબર હતો એ પણ ગયો. અને અંતિમ શેર છે વિપુલભાઈ, આંસુ આખા પ્રશ્નને તાણી ગયા.
હા.
આંસુ આખા પ્રશ્નને તાણી ગયા, હોઠ પર ઉત્તર હતો
એ પણ ગયો.
વાહ વાહ કવિ વાહ વાહ વાહ.
આંસુ આખા પ્રશ્નને તાણી ગયા, હોઠ પર ઉત્તર હતો
એ પણ ગયો.
વાહ વાહ.
હા હા, નંબર નંબર દોબારા
નંબર દુબારા નંબર વાળો છે.
સેંકડો હાને ઘડી ગઈ એક ના, ફોનમાં નંબર હતો.
વાહ વાહ વાહ, અચ્છા છે રે ભાઈ વાહ.
ગઝલ છે.
સ્વાગત.
તારા વિચારમાંથી મારા વિચારમાંથી, તારા વિચારમાંથી મારા વિચારમાંથી શીખી રહ્યો છું હું આ સૌના વિચાર.
હા હા. વાહ વાહ વાહ
વાહ વાહ.
થઈને વિચાર શૂન્ય શોધી શકાય નહીં એ સગળા વિચારમાંથી.
વાહ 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 વાહ.
અને બે ચાર જણની જ્યારે કોઈ સલાહ લઉં છું, બે ચાર જણની જ્યારે કોઈ સલાહ લઉં છું, નોખું મળે છે ત્યારે નોખા વિચાર.
વાહ.
વાહ વાહ નોખું મળે છે ત્યારે નોખા વિચાર.
વાહ વાહ.
બે ચાર જણની જ્યારે કોઈ સલાહ લઉં છું, નોખું મળે છે ત્યારે નોખા વિચારમાંથી. અને શેર છે કે પાક્કા વિચારમાં પણ રાખો ઘડીક ધીરજ.
વાહ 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 વાહ.
રાહુલભાઈ, પાક્કા વિચારમાં પણ રાખો ઘડીક ધીરજ, થોડી કચાશ મળશે
પાકા વિચારમાંથી. ક્યાં બાત હે વાહ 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 વાહ.
વાહ, વાહ.
થોડી કચાશ પાકા વિચારમાંથી.
વાહ, વાહ, વાહ.
પાકા વિચારમાં પણ રાખો ઘડીક ધીરજ, થોડી કચાશ મળશે પાકા વિચારમાંથી.
વાહ, વાહ. વાહ, વાહ. પાકા
ને એકાદ બીજ આખું વટવૃક્ષ થાય છે ને, એકાદ બીજ આખું વટવૃક્ષ થાય છે ને, પુસ્તક રચાય છે બસ એવા વિચાર.
હા હા.
એવા વિચાર.
વાહ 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 વાહ.
તારા વિચારમાંથી મારા વિચારમાંથી શીખી રહ્યો છું હું આ સૌના વિચારમાંથી. અને ગઝલ છે.
ઇરશાદ.
મતલા જુઓ, કામની છે મસાલ પણ ડર છે.
વાહ.
કામની છે મસાલ પણ ડર છે, શું કરું દોસ્ત ઘાસનું ઘર છે.
પણ ડર છે, ઘાસનું ઘર છે.
વાહ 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 ભાઈ વાહ, ક્યાં બાત હે, વાહ વાહ વાહ, ક્યાં બાત ભાઈ.
વાહ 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 કવિ,
કામની છે મસાલ પણ ડર છે, શું કરું દોસ્ત ઘાસનું
પણ ડર છે.
ઘાસનું
ઘર
વાહ વાહ
ઘર છે, વાહ.
છે.
વાહ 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 વાહ.
આપણે બે ને થોડી ચિલ્લર છે,
આહા આહા
હા હા
આપણે બે ને થોડી ચિલ્લર છે, આટલું બહુ છે ચાલ અવસર છે.
વાહ
આહા, વાહ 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 વાહ.
આંખ કોરી ને હાસ્ય નક્કર છે, આંખ કોરી ને હાસ્ય નક્કર છે, આમ જુઓ તો એ હુનર છે.
આહા આહા, હાસ્ય નક્કર છે. આહા,
હા
અને શેર છે કે ગાંવ તો ક્યારનો રૂજાઈ ગયો,
હમ,
ગાંવ તો ક્યારનો રૂજાઈ ગયો, જે રહી ગઈ છે એ તો કળતર છે.
વાહ, અરે વાહ
કળતર છે. વાહ વાહ વાહ, अच्छा शेर है भाई. વાહ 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 વાહ,
ગાંવ તો ક્યારનો રૂજાઈ ગયો, જે રહી ગઈ છે એ તો કળતર છે.
જે રહી ગઈ એ કળતર છે. વાહ વાહ.
અને શેર છે કે કંકુ ચોખા ગુલાબ લઈ આવો. સાહેબ,
આહા, કંકુ.
કંકુ ચોખા ગુલાલ લઈ આવો, એક પથ્થર હજુ એ પથ્થર છે.
આહા, એક પથ્થર હજુ એ પથ્થર છે.
વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ, એ વાહ,
वाह, क्या बात है कवि, वाह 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 वाह, ये शेर होता है भाई. वाह वाह, बहुत अच्छे कवि, वाह
કંકુ ચોખા ગુલાલ લઈ આવો,
વાહ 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 કવિ વાહ.
એક પથ્થર હજુ એ
જે પથ્થર છે.
પથ્થર છે, વાહ ભાઈ વાહ
પથ્થર છે.
વાહ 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 વાહ.
અને થઈ જશે એમ કહેવું ઓછું નથી, થઈ જશે એમ કહેવું ઓછું નથી, પ્રશ્ન લાખો ને એક ઉત્તર છે.
આહા, થઈ જશે એક ઉત્તર છે. વાહ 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 વાહ.
વાહ વાહ
અને શેર છે કે હોય છે જે નદીના તટ વચ્ચે,
હા હા, હોય
હા હા
હોય છે જે નદીના તટ વચ્ચે, આપણી વચ્ચે એવું અંતર છે.
છે જે નદીના તટ વચ્ચે. વાહ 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 વાહ.
અને એ ગમે તે રીતે બચી જશે, એ ગમે તે રીતે બચી જશે, જો દુઆઓનો કોઈ બખ્તર છે.
હા હા,
ગઝલ છે. સૌના માટે જો વાલ નીકળશે,
હા
વાહ વાહ,
સૌના માટે જો વાલ નીકળશે, સૌના મોઢે સવાલ નીકળશે.
જો વાલ નીકળશે, સવાલ નીકળશે. વાહ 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 વાહ,
સૌના માટે જો વાલ નીકળશે, સૌના મોઢે સવાલ નીકળશે.
સવાલ નીકળશે.
અને શેર છે કે સૌના ખિસ્સા તમે તપાસી લો,
આહા, સૌના ખિસ્સા તમે તપાસી લો,
હા,
સૌના ખિસ્સા તમે તપાસી લો, સૌના બિના
સૌના ભીના
રૂમાલ નીકળશે, વાહ ભાઈ વાહ વાહ વાહ.
રૂમાલ નીકળશે.
ભીના રૂમાલ નીકળશે. વાહ વાહ.
સૌના ખિસ્સા તમે તપાસી લો, સૌના બિના રૂમાલ નીકળશે. ને સૌના જૂના કબાટ ખંખેરો,
આહા
હા હા, જૂના,
સૌના જૂના કબાટ ખંખેરો, સૌના ઘરમાં ટપાલ નીકળશે.
આહા,
હા હા
ટપાલ નીકળે છે.
અને સૌના ચહેરાનો રંગ છે નોખો.
હા,
સૌના ચહેરાનો રંગ છે નોખો, સૌના લોહીનો લાલ
વાહ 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 કવિ.
સૌના મનની જુદી જ છે દુનિયા.
વાહ.
સૌના મનની જુદી જ છે દુનિયા, સૌના જુદા ખયાલ નીકળશે. ને સૌના કરતા અલગ ભલે લાગે.
હા,
સૌના કરતા અલગ ભલે લાગે, સૌના જેવા જ હાલ નીકળશે.
હાલ નીકળે છે, વાહ.
સૌના માટે જો વાલ નીકળશે, સૌના મોઢે સવાલ નીકળશે. ગઝલ છે. ઈંટનો દઈ જવાબ પથ્થરથી.
વાહ.
ઈંટનો દઈ જવાબ પથ્થરથી, થઈ ગયો છે હિસાબ પથ્થરથી.
પથ્થરથી.
ને કોઈ જૂના જખમનું કારણ હો.
હા, કોઈ જૂના
કોઈ જૂના જખમનું કારણ હો, એમ કચડ્યું ગુલાબ પથ્થરથી.
વાહ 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 વાહ.
અને એની ઠોકર પછી તો ભાન થયું.
હા,
એની ઠોકર પછી તો ભાન થયું, ક્યાં થયું છે ખરાબ પથ્થરથી.
હા.
વાહ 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 વાહ.
વાહ કવિ વાહ. અચ્છા છે રે ભાઈ. વાહ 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 વાહ.
એની ઠોકર પછી તો ભાન થયું, ક્યાં થયું છે ખરાબ પથ્થરથી.
વાહ કવિ.
અને ક્યાંક ભીતર પડીતી કોમળતા.
હા હા.
ક્યાંક ભીતર પડીતી કોમળતા, ઉતર્યો ના નકાબ પથ્થરથી.
હા હા, વાહ વાહ.
ક્યાંક ભીતર પડીતી કોમળતા, ઉતર્યો ના નકાબ પથ્થરથી.
ઉતર્યો ના નકાબ, ઉતર્યો ના નકાબ પથ્થરથી.
અને એના લીધે થયું છે આ ખડખડ.
હા હા.
એના લીધે થયું છે આ ખડખડ, છે જરણ કામયાબ પથ્થરથી.
હા.
અને અંતિમ છે, એક કુંપળ સિવાય કોણ બીજું?
હા હા.
એક કુંપળ સિવાય કોણ બીજું, રાખે બમણો રૂઆબ પથ્થરથી.
પથ્થરથી. વાહ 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 વાહ. શેરે ભાઈ, વાહ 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 વાહ.
એક કુંપળ સિવાય કોણ બીજું, રાખે બમણો રૂઆબ પથ્થરથી.
વાહ વાહ.
ઈંટનો દે જવાબ પથ્થરથી, થઈ ગયો છે હિસાબ પથ્થરથી. ગઝલ છે. થઈ જશે ખાતરી કસોટી છે.
હમ.
થઈ જશે ખાતરી કસોટી છે, જિંદગી આકરી કસોટી છે.
હા, જિંદગી આકરી કસોટી.
વાહ, વાહ.
થઈ જશે ખાતરી કસોટી છે, જિંદગી આકરી કસોટી છે. અને શેર છે કે દર વખત એટલું વિચારું છું.
દર વખત,
દર વખત એટલું વિચારું છું, બસ હવે આખરી કસોટી છે.
વાહ વાહ વાહ.
વાહ વાહ
વાહ વાહ.
દર વખત એટલું વિચારું છું, બસ હવે આખરી કસોટી છે.
અચ્છા છે રે.
ને એની પાછળ વ્યથા છુપાવું પણ, એની પાછળ વ્યથા છુપાવું પણ હાસ્યની હાજરી કસોટી છે.
હા હા. હા, હાસ્યની હાજરી કસોટી છે.
ભાર માથે છે અને એની ટેવ રહી.
ઓહો.
ભાર માથે છે એની ટેવ રહી, પગ તળે કાંકરી કસોટી.
વાહ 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 વાહ, अच्छा शेर है ભાઈ, વાહ.
વાહ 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 ભાઈ વાહ.
છે એની ટેવ રહી, પગ તળે કાંકરી કસોટી છે.
વાહ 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 કવિ.
અને દર્દમાં પણ મળે છે દાદ અહીં.
હા હા.
દર્દમાં પણ મળે છે દાદ અહીં, હાય આ શાયરી કસોટી.
વાહ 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 વાહ
વાહ ભાઈ.
શાયરી કસોટી કરી.
ગઝલ છે.
કાગજ.
સળગ્યા ઘણા સવાલ અરીસો ધર્યા પછી.
આહા.
વાહ.
સળગ્યા ઘણા સવાલ અરીસો ધર્યા પછી, ચહેરા થયા છે લાલ.
અરીસો ધર્યા.
વાહ વાહ વાહ.
અંગત હતા છતાંય એ દુશ્મન બની ગયા. અંગત હતા છતાંય એ દુશ્મન બની ગયા, ક્યાંથી મળે વહાલ અરીસો ધર્યા પછી. સંબંધ ના રહ્યો ન રહ્યું આવવું જવું. સંબંધ ના રહ્યો ન રહ્યું આવવું જવું, ના તાર કે ટપાલ અરીસો ધર્યા પછી. સામે મળે છે એ નજર ફેરવે હવે. સામે મળે છે એ નજર ફેરવે હવે, કાયમ રહ્યો મલાલ
અરીસો ધર્યા પછી. વાહ વાહ વાહ.
અને અઘરું પડે છે સત્ય, અઘરું પડે છે સત્ય ખરેખર પચાવવું.
હા હા.
અઘરું પડે છે સત્ય ખરેખર પચાવવું, એ જાણ થઈ કમાલ અરીસો ધર્યા પછી. સળગ્યા ઘણા સવાલ અરીસો ધર્યા પછી, ચહેરા થયા છે લાલ અરીસો ધર્યા પછી. આગળ ગઝલ. થઈને પથ્થર પાંજરામાં બેઠું છે.
હા.
અચ્છા મિશ્રા.
થઈને પથ્થર પાંજરામાં બેઠું છે, એનું જીવતર પાંજરામાં બેઠું છે.
વાહ વાહ વાહ.
એની આંખે મેં ઉદાસી જોઈ છે.
એની આંખે.
એની આંખે મેં ઉદાસી જોઈ છે, જે નિરંતર બેઠું છે.
પાંજરામાં વાહ વાહ.
વાહ.
કાન દઈને સાંભળ્યું છે બે ઘડી.
કાન દઈને.
કાન દઈને સાંભળ્યું છે બે ઘડી, ઝીણું જંતર
પાંજરામાં બેઠું છે.
અને એ હૃદયની વાત પણ કોને કરે?
હા હા.
એ હૃદયની વાત પણ કોને કરે? થઈ સમંદર
પાંજરામાં બેઠું
છે. અને કદરૂપા છે એ અહીં આઝાદ છે.
હા હા. વાહ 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 વાહ.
अच्छा मिश्रा है ભાઈ.
કદરૂપા છે એ અહીં આઝાદ છે, કેમ સુંદર
પાંજરામાં બેઠું છે. વાહ વાહ
વાહ વાહ વાહ વાહ વાહ વાહ વાહ.
વાહ વાહ.
કદરૂપા છે એ અહીં આઝાદ છે, કેમ સુંદર
પાંજરામાં બેઠું છે.
અને સાહેબ અંતિમ શેર છે, માત્ર પંખી એકલું બેઠું નથી.
વાહ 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 ક્યાં મિશ્રા હે ભાઈ.
એ વાત.
માત્ર પંખી એકલું બેઠું નથી, આખું અંબર
પાંજરામાં બેઠું છે.
વાહ વાહ વાહ.
માત્ર પંખી એકલું બેઠું નથી, આખું અંબર પાંજરામાં બેઠું છે. ગઝલ છે.
ઇરશાદ.
મારી જ સંગ હરદમ હું ગુપ્તગુ કરું છું.
હા હા.
મારી જ સંગ હરદમ હું ગુપ્તગુ કરું છું, ઇરશાદ હું કરું છું ને હું રજૂ કરું.
વાહ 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 વાહ.
સંબંધ એટલે તો બગડ્યા નથી કદી પણ. સંબંધ એટલે તો બગડ્યા નથી કદી પણ, દુખી કરે છે કોઈ તો પણ જતું કરું છું.
વાહ વાહ.
ને જીવન સફરમાં કાયમ એવું રહ્યું છે મારે.
હા હા.
જીવન સફરમાં કાયમ એવું રહ્યું છે મારે, આફત મળે છે જેવી એવું ગજુ કરું છું.
રજૂ કરું છું.
અને શેર છે કે છેવટ બચ્યો છે બસ એક કાગળ કલમનો રસ્તો.
હા હા.
છેવટ બચ્યો છે બસ એક કાગળ કલમનો રસ્તો, દરિયો નીચોવવાની કોશિશ હજી કરું છું.
વાહ વાહ.
અને એવું નથી કે કંઈ પણ કરતો નથી જ ઈશ્વર.
હા હા.
એવું નથી કે કંઈ પણ કરતો નથી જ ઈશ્વર, પૂરું જ એ કરે છે, હું બસ શરૂ કરું છું.
વાહ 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 કવિ વાહ.
એ વાહ. વાહ ભાઈ.
એવું નથી કે કંઈ પણ કરતો નથી જ ઈશ્વર, પૂરું જ એ કરે છે, હું બસ શરૂ કરું છું.
વાહ
અને અંતિમ શેર કે આ કેનવાસ આખું કથ્થઈ બની ગયું છે.
વાહ.
હા હા.
આ કેનવાસ આખું કથ્થઈ બની ગયું છે, ભગવું બનાવવાને બનતું બધું કરું છું.
વાહ વાહ.
મારી જ સંગ હરદમ હું ગુપ્તગુ કરું છું, ઇરશાદ હું કરું છું ને હું રજૂ કરું છું.
અને અંતિમ ગઝલ પછી પૂરું કરીએ. સહેલું નથી હોતું છતાં થઈ જાય છે.
હમ.
સહેલું નથી હોતું છતાં થઈ જાય છે, જે કામ માટે દિલથી હા થઈ જાય છે.
હા હા, વાહ.
અને છોડી ગઝલ ફરતો રહે છે એકલો. છોડી ગઝલ ફરતો રહે છે એકલો, એક શેર જ્યારે વાહ વાહ થઈ જાય છે.
વાહ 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 વાહ.
અને
વાહ.
બલ્બની જેમ.
હા હા, વાહ વાહ કવિ.
છોડી ગઝલ ફરતો રહે છે એકલો, એક શેર જ્યારે વાહ વાહ થઈ જાય છે.
બલ્બની જેમ. અચ્છા હે ભાઈ. વાહ.
બલ્બનું ઉદાહરણ આલું.
ને શેર છે કે તીખું તળેલું કે ગળ્યું ખાવા ન દે.
હા હા હા.
તીખું તળેલું કે ગળ્યું ખાવા ન દે, એક દીકરી ક્યારેક માં થઈ જાય છે.
વાહ વાહ
વાહ વાહ.
તાજા ફૂલોને જોઈને શાયદ હવે, તાજા ફૂલોને જોઈને શાયદ હવે, જખમો જૂના જાણે નવા થઈ જાય છે. અને બેઠા કરે એવું મળે એકાદ જણ, બેઠા કરે એવું મળે એકાદ જણ, પછડાય તો ભેગા ઘણા થઈ જાય છે.
હમ.
સહેલું નથી હોતું છતાં થઈ જાય છે, જે કામ માટે દિલથી હા થઈ જાય છે. અસ્તુ, thank you.
વાહ વાહ.